નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. જસદણ બાયપાસ રોડ, નવા માર્કેટ યાર્ડની નજીક, શ્રીરામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ગેટની પાસે આવી ગયું છે વિશ્વકર્મા ખેતી ઓજાર. જી હા, અહીં ખેતીને લગતા તમામ ઓજારો મળશે. અહીં તમને ઝૂલા, ઘોડિયા અને હિંચકા પણ મળશે. ખેતીવાડીના તમામ ઓજારો મળશે, તાળા, પાવડા અને તગારા પણ. આ બધા ઓજારોના તમારે જો હાથા જોઈએ ને તો પણ મળશે. મોટા મોટા દોરડા અને રસા પણ મળશે. જો તમારે નાના મોટા અલગ અલગ સાઇઝના દોરા લેવા હોય ને તો આ વિશ્વકર્મા ખેતી ઓજારમાં આવી જજો, અહીં તમને મળી જશે. અને હા, અલગ અલગ સાઇઝના નટબોલ પણ તમને અહીં મળશે. લોખંડના ઘોડા લેવા હોય ને એ પણ તમને અહીં મળી જશે. આ વિશ્વકર્મા ખેતી ઓજારની જે સ્પેશિયલ વસ્તુ કહેવાય ને તો એ છે ખાટલા અને ખાટલી. અહીં તમને રંગબેરંગી ડિઝાઇનના ખાટલા અને ખાટલી મળશે અને એ પણ હાથ વણાટથી બનેલા હો. તમે આજ સુધી જોઈ નહીં હોય ને તેટલી ડિઝાઇનના ખાટલા અને ખાટલી છે અહીં. અને હા, ખાટલાના પાયા પણ અહીં તમને મળશે. ખેતીવાડી ઓજારનો તો અહીં ઢગલો છે. ખાટલામાં તો તમને અઢળક ડિઝાઇન અને વિવિધ પ્રકાર મળશે, જેમાં તમને રજવાડી ખાટલા, સ્ટીલના ખાટલા, બોલવાળા ખાટલા અને લાકડાના ખાટલા મળશે અને એ પણ અલગ અલગ કલરમાં અને રંગબેરંગી. આ છે ફોલ્ડિંગ બેડ. જો તમારે ફોલ્ડિંગ બેડ લેવો હોય તો અહીં આવી જાઓ. આ ખેતીવાડી ઓજારમાં તમને ખાટલા ભરવાનું રંગબેરંગી વાણ તેમજ ખાટલા ભરવાની પાટી મળશે. તો આ બધા ખેતીવાડીના ઓજાર અને ખાટલા લેવા માટે આજે જ પધારો. જેમના મોબાઈલ નંબર છે 96246 83584.